કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી Robloxની એક જોરદાર નવી ગેમ રમવાના છે ભાઈ. ગેમનું નામ છે ભાઈ build a plane. ભાઈ આમાં કેવું છે કે પોતાની જાતે ડિઝાઇન કરીને પ્લેન બનાવવાનું અને જો ઉડાડવાનું, જોઈએ છે કેટલું દૂર જાય, બરાબર? તો ચલો ચાલુ કરીએ ભાઈ, આજનો વિડીયો જોરદાર થવાનો છે. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં. આ રહ્યું આપણું પ્લેન ભાઈ, ઓલમોસ્ટ બનાવીને તો આપ્યું જ છે આપણને એક વારનું. અને અહીંયાથી ભાઈ આપણે બધું લેવાનું, ધારો કે બોક્સ છે, વિંગ્સ છે, પેટ્રોલ છે, પોપ્યુલર ઘણું બધું ભાઈ, બેટર ફ્યુલ પણ છે, ટેલ છે ભાઈ, બેટર વિંગ ભાઈ, બધું બહુ છે. તો આપણી જોડે તો અત્યારે પૈસા નથી એટલા. તો ચલો ભાઈ ચાલુ કરીએ એક નાનકડા પ્લેનથી, બરાબર? ચલો કરો લોન્ચ. ઓહો ભાઈ જોરદાર ભાઈ, આમાં ડિસ્ટન્સ સાથે પૈસા પણ મળે છે ભાઈ, જોરદાર છે. અને નીચે ફ્યુલ છે અને સ્પીડ પણ ભાઈ પચાસની સ્પીડ છે ભાઈ. ઓકે ભાઈ જોરદાર છે. ઓ ભાઈ ઘૂમ ઘુમાવો ઘૂમ ઘુમાવો એની માને ભાઈ ઉપર જાય છે. જો ભાઈ કેવું જોરદાર લુક છે ભાઈ. વારો બીજો લુક છે. ઓકે ભાઈ અહીંયાથી પણ જોરદાર દેખાય છે, પણ ફ્યુલ પતવા આવ્યું છે ભાઈ ફટાફટ. અને આપણે કેટલું ડિસ્ટન્સ કર્યું છે, એક કિલોમીટર, ઓલમોસ્ટ બે કિલોમીટર થશે ભાઈ. અને સો ઓ ભાઈ આપણી ઉપર પેલો કેટલો ફાસ્ટ ગયો એની માને. ઓ ભાઈ આપણે પડવાના ભાઈ, તૈયારી, ફ્યુલ પતી ગયું છે આપણું. ઓ ભાઈ બોમ્બ આગળ કંઈક છે ભાઈ, કંઈક તો આમથી આમ થાય છે એની માને. ચલ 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 ચલ, હજી ચડ ઉપર, ચડ ઉપર ભાઈ, ધીમે ધીમે નીચે. હા બે યાર. ઓકે તો હવે આમાં આપણે શું એડિટ કરી શકીએ છીએ? આપણે આપણી જાતે પોતાનું અલગ બનાવવાનું, બરાબર? તો સૌથી પહેલાં તો ભાઈ હું બોક્સ લઈશ. કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ, બધા લઈ લઈએ ભાઈ. સાત હતા, સાતે સાત લઈ લીધા ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ આપણે બધા સામાન તો લઈ લીધા, આઠ બોક્સ. સૌથી પહેલાં ભાઈ આ બધું છૂટું પાડો ભાઈ. ચાલ ભાઈ બોક્સ બોક્સ બધું છૂટું પાડી દો. અને આપણે જાતે પોતાનું બનાવવાનું છે આખું પ્લેન, બરાબર? પહેલાં તો ભાઈ બોક્સ કઈ ગયા આપણે આ રહ્યા. એક બે ભાઈ લાંબુ બનાવીશું, મોટું એકદમ રાચીક બનાવવાનું ભાઈ. હવે પાછળ અહીંયા લગાવીશું એક. હા ભાઈ એક તો આના કેમેરા એંગલ બહુ બેકાર છે. એક ભાઈ અહીંયા લગાવી દો અહીંયા અત્યારે, બસ. હવે ભાઈ ફ્યુલ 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 અહીંયા લગાવીશું ભાઈ અત્યારે ટેમ્પરરી. વિંગ આના ભાઈ અહીંયા લગાવીએ, એક આ બાજુ બીજો એક અહીંયા અને એક આગળનું ભાઈ આ ચકેડું, ચકેડું તો ભાઈ અહીંયા જ આવશે. ઓલ રાઈટ, બીજું શું છે ભાઈ આપણી જોડે? સીટ, સીટ રહી ભાઈ, એક જ મિનિટ ભાઈ, સીટ લગાવવા માટે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, ફ્યુલ can એક પાછળ લગાવીશું અને ભાઈ ડ્રાઈવર સીટ ક્યાં ગઈ? અરે અરે અરે, સીટને ભાઈ અહીંયા નહીં, અહીંયા લગાવીએ બસ. ચલો ચકાસ. હજી એક ભાઈ આપણે પેટ્રોલ લઈ લઈએ તો શું કે થોડુંક ફાસ્ટ જઈ શકીએ ભાઈ. ઓકે, ફ્યુલ can લઈ લો. ચાલો અહીંયા લગાવો ભાઈ ફ્યુલ can. અબે તા નહીં યાર, પાગલ હે યાર. અહીંયા લગાવવાનું, અહીંયા અહીંયા મસ્ત. ઓલ રાઈટ, તો ભાઈ આપણું ફ્યુલ કમ્પ્લીટ ભાઈ મેં ફરીથી રીડિઝાઇન કરી દીધું છે, બરાબર. તો ચલો એકવાર લોન્ચ કરીએ ભાઈ. ઓકે ભાઈ, આપણી સ્પીડ વધી, ચાર ટકા વધી જ ખાલી, થોડીક જ છે. આ ઉપર કેમ નહીં જતું પણ સારું. ઓલ રાઈટ ભાઈ, જોઈએ છે આ વખત કેટલું ડિસ્ટન્સ કવર કરીએ છે ભાઈ, બરાબર. આપણે ભાઈ રાપચીક ઉડાડવાનો છે એક નંબર. ઓકે ઓકે, આપણું કેટલું ભાઈ? ચાર ચાર ચાર. ઓ ઓકે, ચાર કિલોમીટર ભાઈ કમ્પ્લીટ. અને ક્રેશ. ઓ ભાઈ ઓલમોસ્ટ ડબલ રેકોર્ડ કર્યો ભાઈ. હવે ભાઈ આની જોડેથી જોઈએ છે કંઈક અલગ અલગ. ચાલ બે હાલ દે ભાઈ, એક બે. સીટ નહીં ભાઈ, આ બેટર ફ્યુલ લઈએ આપણે. એક આ લઈ લઈએ અને એક આ લઈ લઈએ ભાઈ. ત્રણસો છે ને, લઈ લઈએ, કશો વાંધો નહીં. ચાલો જો ભાઈ, પહેલાં તો આગળ પંખો લગાવીશું એક અહીંયા, તો શું કે ભાઈ સ્પીડ જોરદાર આપચીક વધી જાય. હવે ભાઈ ફ્યુલ લગાવવા માટે એક જ મિનિટ ભાઈ, હા આને ડિલીટ મારો ત્રણે ત્રણને. અને હવે ભાઈ બોક્સ કાંઈ ગયો આ રહ્યો ભાઈ, વચ્ચે નહીં લાગતી એની, મને લાગી લાગી. ઓકે ભાઈ, પાછળ લગાવી દીધી, થોડીક ઊંચી લગાવવાની હતી યાર, કશો વાંધો નહીં. ચલો ફરીથી. ક્યાં ગઈ ભાઈ પેલા રે ભાઈ, આનું કેમેરા એંગલ બહુ બેકાર છે યાર robloxનું. ઓકે છે કે અહીંયા લાગશે તો ફ્યુલ નહીં મૂકી શકે. ચલો ને અત્યારે અહીંયા લગાવીએ ફ્યુલ can, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. ભાઈ વધી ગયું ફ્યુલ, બેટર ફ્યુલ છે ને, હા આ રહ્યું. ઓકે ચલો ભાઈ, આ વખત લોન્ચ કરીએ, જોઈએ છે કેટલું જાય. ઓ ભાઈ સ્પીડ વધી ગઈ સીધી ભાઈ, સો સો સોની સ્પીડ થઈ ગઈ ભાઈ, એકસો દસ. પણ હારે આનો ફ્યુલ બહુ જાય છે, ગભા ગભ ફ્યુલ પીવે છે ભાઈ.
અબે યાર, ભૂલમાંથી મારે ભાઈ સ્પેસ બાર દબાઈ ગયું. કોઈ નહીં ભાઈ, ફરી લોન્ચ કરીએ. ચલો ચલો ભાઈ, આવી જજો ભાઈ. આ વખત તો ગાભા કાઢી નાખશે ભાઈ આપણું પ્લેન. ભાઈ અવાજ જોરદાર કરે છે આ ભાઈ.
ઓકે ઓકે ભાઈ, ઊંચું નહીં જતું આ એની માને. ઓકે ઓકે ભાઈ, બે હજાર કિલોમીટર, આ બસો કિલોમીટર તો આમ બે કિલોમીટર તો રાત છે ભાઈ, ઘાએ ઘા કરે છે ભાઈ. એકસો દસની સ્પીડ ભાઈ, જોરદાર. આ વખતે જોઈએ છે ભાઈ રેકોર્ડ તૂટે છે કે નહીં ભાઈ, બરાબર. ઓકે, બોમ્બ બારી આવી ગયું છે ભાઈ. ભાઈ રેકોર્ડ તો આરામથી તૂટી જશે ભાઈ. ઓકે, બેતાલીસો નો રેકોર્ડ તોડી નાખ્યો ભાઈ આપણે. અહીંયા ફ્યુલ પતી ગયું છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ બાબે યાર, આ વખત કેટલાનો થયો? બેતાલીસો પ્લસ ગયું ને, કશો વાંધો નહીં. ચાલો તો હવે આમાં બીજું શું કરી શકીએ છીએ આપણે ભાઈ? આપણી જો બસો ડોલર છે, શું લઈ શકીએ છીએ ભાઈ? આ પાંચસો રૂપિયાનું છે. આ પાંચસો રૂપિયાનું જ ભાઈ. ભાઈ જેટ પણ છે ભાઈ, રોકેટ બુસ્ટર એની માને પચીસો રૂપિયાનું છે ભાઈ. જોરદાર જોરદાર. તો હવે ભાઈ આપણે બીજું શું લઈશું યાર? એક મિનિટ ભાઈ, કંઈક અલગ બનાવવાનો વિચાર કરીએ. ઊંચું નહીં જતું ને તો ભાઈ આપણે વિચારીએ છીએ કે પાછળ બે ટેલ લગાવી દઈએ, બરાબર? ક્યાં ગયા યાર એ વિંગ? એક બે, ચાલો ક્યાં ગયા વિંગ? ઓ ભાઈ આ તો મોટા છે વિંગ, કોઈ નહીં, વાંધો નહીં. ઓકે ઓકે, તો આપણે આને પણ હરખા લગાવવા પડશે મારા. ક્યાં ગયા વિંગ? ઓકે, ઓ ભાઈ અહીંયા. ઓકે ચાલો હવે રેડી થઈ ગયું છે આ વખતનું. ચાલો ભાઈ ફટાફટ. ઓ ભાઈ આપણી આગળ પેલો જાય, કેટલો ઘાય ઘા જાય છે. અને આપણે ભાઈ કેટલા ઊંચા છે આ વખત ભાઈ, આપણું ઊંચું જાય જ્યારે આપણે પહેલામાં નીચે બહુ જતા હતા. ઓકે ભાઈ એકસો દસની સ્પીડ ભાઈ, રાપચીક રાપચીક ભાઈ. આજે બેતાલીસોનો રેકોર્ડ તોડવાનો છે ગમે તે થાય. ઓકે બે કિલોમીટર. ઓકે ઓકે, પેલા બોમ્બથી બચીને ભાઈ, બોમ્બથી બચીને, બોમ્બ અડી ગયો તો મર્યા. ઓકે ઓકે ભાઈ, ચલો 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 ચલો, પાંત્રીસો ભાઈ ફટાફટ કાલે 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 નીકળી ગયા નીકળી ગયા. ચાર કિલોમીટર થઈ ગયું છે. ઓકે ઓકે ભાઈ, ખાલી આપણે વિંગ થોડોક ચેન્જ કર્યો, કેટલો રેકોર્ડ તોડી નાખ્યો. ઓકે ભાઈ પાંચ કિલોમીટર, પાંચ કિલોમીટર નીકળી જા બખામથી, બખામથી નીકળી જા. ઓકે નીકળી ગયું ભાઈ. ઓકે ઓકે ભાઈ છ કિલોમીટરનો રેકોર્ડ ભાઈ, જોરદાર જોરદાર જોરદાર. ઓકે ભાઈ છ કિલોમીટર પ્લસ છે ભાઈ. જોઈએ છે આ વખત આની જોડ શું આવ્યું છે કઈ? ભાઈ આની જોડ કશું આવતું નથી યાર.
ઓકે, વિંગમાં એક જ છે યાર, એક શું કરીશું ભાઈ આપણે? ફ્યુલ આવ્યું છે, બોક્સ બોક્સ લઈ લો ભાઈ. એક, બે, ત્રણ, ત્રણ જ જોઈએ છે. વિંગ વિંગની જરૂર નથી પણ આ ચલો ભાઈ, આ એક આવ્યું છે તો આ એક લઈ લો બેટર ફ્યુલ. અને આની જોડે કેટલા છે? બે છે, બે લઈ લો. ચાલો ભાઈ, ફ્યુલ જોઈએ આપ. ઓ ભાઈ, આ કોણ છે ભાઈ? બોક્સ અહીંયા લગાવો એક, એક અહીંયા. હા ભાઈ, આ ત્યાં કાં લગાવે છે? અહીંયા વારો ભાઈ, બ્લોક્સ. ઓકે, અહીંયા લગાવો. ફ્યુલ એક અહીંયા, એક. હા ભાઈ યાર, કાં કાં જતું રહ્યું એની મને. ઓકે, બેટર ફ્યુલ ભાઈ, ફ્યુલનું આપણે આ વખત જોરદાર ભાઈ છ લઈ લીધા છે, બેટર ફ્યુલ ત્રણ છે. ચલો લોન્ચ કરો. ઓકે, ઓ ભાઈ, સ્પીડ ના વધી યાર, પણ કેમ કે પેલું નથી, આગળનો પંખો નથી. પણ આ વખત તો ભાઈ પેલો રેકોર્ડ તોડી નાખીશું ગમે તે કરીને. ચલો ભાઈ ફટાફટ. ઓ ભાઈ, જોરદાર જોરદાર જોરદાર. ઓકે ભાઈ, આગળથી તો કેવું જોરદાર લાગે છે એની માને. ભાઈ એક્સિડન્ટ થઈ ગયો યાર. કોઈ નહીં ભાઈ, એક્સિડન્ટ થઈ ગયો, કોઈ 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 વાંધો નહીં. ચલો ભાઈ, આ વખત શું આવ્યું છે આની જોડે? ચલો એક સ્ટોકમાં આવ્યો છે એની જોડે. સીટ શું કરવી છે ભાઈ? ભાઈ આ નહીં આવતું એની મને, પંખા નહીં આવતું. ઓકે, આ પણ એક જ છે, કોઈ વાંધો નહીં. ચાલો પોપ્યુલર, ચલો એક અહીંયા લગાવી દો, આને કાઢીને ભાઈ અહીંયા લગાવી દો, આને કાઢી નાખો, આને અહીંયા લગાવી દો નીચે. વિંગ ભાઈ, વિંગ આગળ લાગીએ આપણે આમ. ચલો ભાઈ, આગળ લગાવી દીધી મેં. ચલો ભાઈ, આ વખત લોન્ચ કરો હવે. ઓકે ભાઈ, નીકળી ગયા છે ભાઈ ફટાફટ. આ વખત ભાઈ આપણે છ સાડા સાત હજારનો રેકોર્ડ તોડવાનો છે, બરાબર? હા ભાઈ યાર, અડધું પ્લેન તૂટી ગયું આપણું ભાઈ. ભાઈ બધું છૂટું પડી ગયું. અબે યાર. ઓકે, કઈ નહીં ભાઈ, ફરી લોન્ચ કરીએ ભાઈ આપણે. ઓલ રાઈટ, ચલો ભાઈ લોન્ચ કરીએ આપણું પ્લેન ફરીથી. ઓકે, ઊંચું જા. ઓ ભાઈ, દોઢસોની સ્પીડ થઈ ગઈ ગાયે ગા.
ઓ ભાઈ જોરદાર પ્લેન છે આપણું યાર, ગાભા કાઢી નાખશું આજે. આજે ભાઈ સાડા સાત કિલોમીટરની આપણે રેકોર્ડ છે એ તોડવાનો છે, બરાબર? તો ચલો આ વખત ભાઈ કહીએ અથડવું ના જોઈએ, ગઈ વખત ભાઈ અથડાઈ ગયું હતું આપણું પ્લેન યાર. ઓકે ઓકે ભાઈ અડધું ફ્યુલ પતી ગયું એની માને, એની બેન બધું નવરું થઈ ગયું. અબે યાર ભાઈ બોમ્બે ફોડી નાખ્યો આપણને ભાઈ. આની જોડે કંઈ આવ્યું નથી યાર. ઓકે ચલો આવ્યો એક પંખો આવ્યો ભાઈ, એક બે ફ્યુલ આવ્યા છે, લઈ લો. એક વિંગ આવ્યું છે. ચાલો ભાઈ આ વખત ખાસું એવું મળ્યું હોય આપણને. ઓકે ઉભા રહો ભાઈ, પહેલાં ફ્યુલ can, fuel can રાખવાની જગ્યા નથી આપણી જોડે યાર. ઓકે એક અહીંયા મૂકી દઈશું, બીજું એક અહીંયા મૂકી દે, બરાબર? અને આને ડિલીટ મારો. ઓકે આને અહીંયા લગાવી દો ભાઈ, જોરદાર. બે વિંગ છે ને, બે વિંગને કાં લગાવીશું ખબર? અહીંયા પાછળ. ઓકે એક અહીંયા લાગી ગયું, પાછળ બીજું એક. ઓકે લોન્ચ કરો. આ વખત તો ભાઈ એકસો સાહીઠ એકસો સિત્તેર જશે ભાઈ, ઘાએ ઘા. ફ્યુલ પર બે લઈ લીધા છે ભાઈ, બરાબર? તો આ વખત તો ગાભા કાઢી નાખશું ભાઈ, કેટલા ફાસ્ટ જઈએ કે ભાઈ આપણે. ઓલ રાઈટ ભાઈ, આ વખત આ વખત ભાઈ પેલો બોમ્બ ના અડવો જોઈએ, નહીંતર આપણે ફરીથી પડી જઈશું. ઓકે નીચું લઈ લો ભાઈ, નીચું લઈ લો, નીચું લઈ લો, નીચું લો, નીચું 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 આવી જા ભાઈ. કાલો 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 ભાઈ, ઘાએ ઘા કાઢી લીધું ભાઈ આપણે. અબે યાર. ઓલ રાઈટ, તો ગાઈસ તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે મળીએ બીજા વિડીયોમાં.
हो या सिमुलेटर गेम।